નમસ્કાર મિત્રો, ઇઝી લર્નમાં આપનું ફરીથી એકવાર સ્વાગત છે. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. મિત્રો, આપણે ગયા વિડીયોમાં જોયું કે blog પર પોસ્ટ કેવી રીતે મોકલવી અને આ વિડીયોમાં આપણે જોઈશું કે આ બ્લોગનું template અને layout સેટિંગ્સ કેવી રીતે change કરવું. તો ત્યાં સુધી હું તમને કહી દઉં કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અહીંયા ક્લિક કરી તેને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે અમે આ ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલ ટેકનોલોજી વિશે ટ્રિક્સ એન્ડ ટીપના વિડીયો અપલોડ કરતા રહીશું. તો તેના ઈમેલ દ્વારા નોટિફિકેશન માટે તમે અમારા ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. તો આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે બ્લોગરમાં લોગિન થઈ જાઓ, ત્યારબાદ અહીંયા ક્લિક કરો. આ રહ્યો બ્લોગરનો ડેશબોર્ડ. હવે અહીંયા template પર ક્લિક કરો. આપણે આપણો blog કેવો દેખાય છે તે અહીંયા વ્યૂ blog પર જઈને જોઈ લઈએ. મિત્રો, તો આપણો blog આવો દેખાઈ રહ્યો છે. template change કરવું એટલે કે આ જે તમને પછાડી દેખાઈ રહ્યું છે background જો, આને template કહેવાય છે અને layout જે આ ભાગ છે આને layout કહેવામાં આવે છે. તો આપણે જોઈ લઈએ કે બ્લોગરનું template કેવી રીતે change કરવું. તો અહીંયા તમે Customize પર ક્લિક કરો. ત્યારબાદ તમે અહીંયાથી કોઈ પણ આને ચોઈસ કરી શકો છો. તમે મિત્રો નીચે જે તમારું વ્યૂ બ્લોગનું આવશે તે તમને નીચે દેખાઈ રહ્યું છે. તો આપણે આને આ template ને રાખીએ. આ template template ને આપણા બ્લોગમાં સેવ કરવા માટે અહીંયા એપ્લાય to blog પર ક્લિક કરો.
ત્યારબાદ આપણે આને રિફ્રેશ કરીને જોઈ લઈએ કે change થયું છે કે નહીં. તમે મિત્રો જોઈ શકો છો કે આપણું template change થઈ ગયું છે. હવે layout સેટિંગ્સ હવે layout સેટિંગ્સ માટે અહીંયા ક્લિક કરો. ત્યારબાદ તમે તમારા layout અહીંયાથી પસંદ કરી શકો છો. મિત્રો, આપણે આપણા layout ને આ રાખીએ અને અહીંયા આને રાખીએ. હવે એપ્લાય to blog પર ક્લિક કરી દઈએ. હવે આપણા બ્લોગને રિફ્રેશ કરીએ. હવે અહીંયા એડજસ્ટ to અહીંયા ક્લિક કરો, ત્યારે તમે તમારા જે આ એન્ટરાઇટ બ્લોક છે, એટલે કે તમારો આ જે વચ્ચેનો ભાગ છે, આ ભાગ આની સાઇઝ વધારવા કે ઘટાડવા માટે અહીંયાથી આમ તમે આ રીતે એને વધારી શકો છો. તમે ડાયરેક્ટ અહીંયા પિક્સેલની સાઇઝ પણ આપી શકો છો. હવે આપણે અપ્લાય to blog પર ક્લિક કરીને જોઈ લઈએ કે હવે કેટલી સાઇઝ વધી છે. હવે આ તો આ વચ્ચેના ભાગની વાત થઈ. હવે આપણે આ લેફ્ટ સાઈડ બારની સાઇઝ કેવી રીતે વધારવી તે જોઈ લઈએ. લેફ્ટ સાઈડ બાર એટલે કે જે આ ભાગ દેખાઈ રહ્યો છે તમને, આ બંને સાઈડ આની સાઇઝ, આની બંનેની સાઇઝ એક સરખી રાખો તો તમારો blog સુંદર દેખાશે. હવે એપ્લાય to blog રિફ્રેશ કરીએ. તમે જોઈ શકો છો કે આની સાઇઝ પણ વધી ગઈ છે. હવે આ થયું એડજસ્ટ વિડ્થની. હવે વાત કરીશું આપણે જે જે અમારા એક blog છે તે તમને પહેલાં બતાવી દઉં. આમ અમારો મેન blog છે, જ્યાં એક આ બાજુ blog જે તમે પોસ્ટ કરી છે તે દેખાઈ રહી છે અને પેજ દેખાઈ રહ્યા છે, અને એક એક બાજુ અહીંયા ફેસ ફેસબુક પેજનું લાઇક બટન દેખાઈ રહ્યું છે. આ કેવી રીતે સેટિંગ્સ કરવું તે હવે આપણે જોઈશું. તો હવે બેક to blogger પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા layout, હવે મિત્રો, આ જે blog website છે આને આ સાઇટ્સ અને આ અબાઉટ મીનું મીને આપણે આ સાઇટ લાવવું હોય તો શું કરવું? તેના માટે અહીંયા layout પર ગયા બાદ અહીંયા સૌપ્રથમ edit એન્ડ રિમૂવ પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા અબાઉટ મી દેખાઈ રહ્યું છે, એને edit એન્ડ અહીંયા રિમૂવ પર ક્લિક કરો. હવે આપણે આ સાઇટ અબાઉટ મી મૂકવાના છે, એટલે એડ ગેજેટ આપણે તેના પહેલાં મૂકતા પહેલાં આપણે જોઈ લઈએ કે બ્લોગમાંથી હમણાં દેખાઈ રહ્યું છે કે નહીં. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણા આ જે blog છે તેમાં અબાઉટ અબાઉટ મી અને બ્લોગનું જે હતું પોસ્ટ માટેનું તે અહીંયા દેખાઈ નથી રહ્યું. તેને દેખાવા માટે હમણાં એડ ગેજેટ પર ક્લિક કરો અને અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરો, એટલે અહીંયા અબાઉટ મીનું આ આવી જશે ટાઇટલ, એને તમે change પણ કરી શકો છો. હવે અહીંયા તેને સેવ પર ક્લિક કરો. હવે આપણા બ્લોગને રિફ્રેશ કરીને જોઈ લઈએ. તમે અહીંયા જોઈ શકો છો. હવે આ રહી અબાઉટ મી અને આ સાઈડ આપણે blog જે લાવવાનું છે તે અહીંયા ક્લિક કરો અને અહીંયા સેવ પર ક્લિક કરો. હવે સેવ એગ્રીમેન્ટ પર ક્લિક કરો. સેવ થયા ગયા બાદ હવે અહીંયા રિફ્રેશ કરીને જોઈએ. તમે મિત્રો આ જોઈ શકો છો કે blog એચઆઈવ અને અબાઉટ મી આ સાઈડ પર છે. મિત્રો, આ રીતે તમે સરળ રીતે તમે તમારા બ્લોગનું template અને layout સેટિંગ્સ change કરી શકો છો. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આને લાઈક કરવાનું ન લાઈક કરવાનું ન ભૂલશો અને વધારે વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ન ભૂલશો. તો thank you for watching. આપણે આગલા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ગુડ બાય.